તેમાજી ઢાંચી પડે બે આવશે તો.
હા હા કડવાજી, મારા અંગાત આવજો તમે બે દાડા ભાઈ.
હા બોલો, ચો કણ
મારો પગાર થાય એટલે શેટર લાવવું એ.
શેટર લાવવું છે?
હા,
તો આ ભલા વહેલા લાવવું પડે. આટલો આ શિયાળો આપે તમારે શેટર લાવવાનું.
શિયાળામાં છે ને ચાલે આપણે, ઉનાળામાં તો કોણ વેચે?
હા, પ્યાં શું રમતા આપણે હંતા કોડી તો રમતા બધા જ્યાં થઈને છોકરા છોકરા
પેલા આપણે સંતાકૂકડી કેવી રમતા,
તો રાણી. અને હવે તો ઘંટા છે ના હાવ રમો તો ના હાવ, લોકો હે વસ્તી હે કે આટલા ઘંટા છે રમી હોય જો હંતા કોડી.
વસ્તી હવા વાળી. હવે આપણે તો રમવું એ કે
ભલા આદમી ના લાગે આવું. હવે આટલા ઘંટા છે હંતા કોડી રમો તો વસ્તી કે આટલા ઘંટા છે સમજણ નહીં પડતી. હવે છોકરાનું રમી બધું છોકરાનું.
ચાલે, આપણે બધો રમી લો તાણી. આજ
આ બે જણા શું રમશો?
કોક આવશે હવે.
હવે લીલોજી કે હમણાં આવતા છે, લાલાજી બધા આવતા રમવા. હેડો રાણી બે એટલે તાપો ઘડી વાર. ટાઢી પડે બે દાડાથી તારી નબળી બળજુમાં.
કડવાજી
હા આયા જો લીલોજી આયા.
ઉભા રહો, કોક લાવું.
લે બેહો, ઈ તમારી બેહો. ઢાઢ પડે તમે આયા તાપ બેહો તાપ આવો.
અમે હાલ તમારું નામ લીધું જ તું ને તમે આવી ગયા.
તમારું નામ લીધું ને તમે આવી ગયા. લો હા, તમારું નામ લીધું અમે, તમે આયા. બળજુ હો શેઠા બેસજો. મેં શું હું શું કહેતો કોણ એ મેં કીધું આપણે વહેલા રમતા આપણે રમત રમતા ખબર આપણે હંતા કોડી એ હાલ રમત ના મજા આવે.
હો
પણ આ વસ્તી હે ના યાર, વસ્તી હે કે આટલી ઉંમર છે ગયડા થયા હવે રમી હંતા કોડો અમે. બીજું કોઈ એને કે હાલ હાલ રમવું હાલ રમવું રમવું બોલો.
હાલો રમા,
રમવું તો એ
ત્રણ જણા લાલજી આવતા છે, લાલાજી આંબા દે પછી રમત ચાર જણા બે થઈને તો તાપો લીગડા.
આપણે તો કોઈ એવું નહીં.
શું ચાલે છે મારી તમારે?
સારું ભાઈ,
રાતે કોણ દેખવાનું આપણે રમશો તે?
તો યાર વાતો કરી હવા કે આ હોજી આ આખો દાડી પેલું કરીને રાતના બેસીને હંતા ઓર્ડર રમે છે.
હા, રાતે
વસ્તી હવે આટલી ઉંમર થી હવે ના રમાય. તો આપણે રમો વાટે વાટે મોડા રમો હમણાં બાર વાગે એટલે કોઈ બાર આવે ને
લાલાજી ના બધા.
લાલાજી આવતા છે હવે.
તો ઉભા, હું લકડા લઈને આવું થોડા
લકડે શું કરે જો લેતા આવો બે ત્રણ જો જો કોટા બોટા પડ્યા આમાં ભાગીના પાછા કે જોઈને જાજો.
થોડા લઈને આવું લકડો, લકડો લઈને આવું.
આ શું કી પેલા સેમોજી કે હવે રમા હંતા ઉકળી.
હા,
ઓ ભલા આદમી તાપે છે બેઠા બેઠા હંતા ઉકળી રમવું રમાતી છે હંતા ઉકળી રમા એટલે કોકને કેમ તો આહે વસ્તી હે કે આ શું વાતો કરી આટલા ઘંટા હંતા ઉકળી રમવા જુઓ.
આટલી ઉંમરે રમાતી હશે? હમ
તોય કોણ શોખ પૂરો કરે આપણે તું બોલે રમવા તો રમી લે આપણે ભેગા શોખ પૂરો થઈ જાય આપણો.
હો
આપણે હવે રમતા વહેલા શું રમતા મસ્ત ના રમણી કરવા લકડા લાવો તો કોટા બોટા ભાગી ના કે બે ઠંડી ખૂબ પડે આજુ બાજુમાં તો લે પ્લાસ્ટિક હળગી જાય.
હા, લાવ લાવ.
લાલા છે મારા લાલાજી આબાન કહેતા હતા કે આવું હું તો બે આવતા છીએ હવે.
આમ તો રાવણામ પહેલા પહોંચી છે.
રાવણા પહેલા પહોંચી જાય, મારો આવ કમા આવતા રહે જો કે રાવણા પહેલ નંબર હોય.
રોજ આવતા ના ચમ ના એ
હા, કોક થયું છે મને લાગે. આ તમને ના આવી આવતા હશે કોઈ. મને કીધું કે તમે જો હું આવું, ખાવા બેઠા હતા, હું આવું નહીં તાપા તાપણી કરવા બેઠા કે આવો તમે જો હળગાવો, હું આવું કીધું. હા, થોડું ટાડોસી પડી ને તાપે આ તાણી હંતા ઓડી રમશે, હાઈ લાગશે નહીં લાગે તેમાંથી.
ચાલશે, કોણ દેખવાનું એ રાતે આપણને?
હા, તે પણ યાર તોય હવે કોઈક બહાર તો રાતનું કે આટલી મોટી ઉંમરે હંતા ઉકળી રમી આજે.
ચાલશે, આપણે રમી લઈએ.
લીલાજી આવતા હશે પેલા, હવે લાલાજી આવતા હશે મને લાગે. મને કહેતા હું આવું ઘડિયા રહી.
હા શેમાજી,
હા, જો કહેતા નામ લીધું ને હાજર.
ઉભા કોક લાવું બેસવાનું.
બે બે એટલા આવે બેહો
ઓયનું એ નામ લીધું ને આજે ને ઓયનું નામ લીધું એ આજે.
તો તાણી યાર આવી જોઈએ આપણે.
હાય, ઠંડી વધારે પડે ને
આ હવાના છોકરા હે દસ દસ વાગ્યા બેસી રહી. આપણે આ ઘંટિયા તો હે એક ફોન ખાલી બોલા ને કાંઈ નહીં. આ છોકરા હવે હવે થઈ ગયા ઘંટિયા ઘંટિયા એમ કેવું માનતા નહીં. બોલો કે કાકા આ જવું, મારા છોકરોએ બે બે વાગે રાતના ઘેર ઘેર આ બોલો શું કહેવાનું હોય એને હવે.
હોમાં જ હોય હવે
તે હું સુઈ જા હવે હેલી સ્કૂલ છે કે ના બેસવા જવું તાપણી હો હોમાં થઈ જાવ હાલથી બોલો.
હવે તો પા હોમાં થાય.
પછી શું કરશે યાર
તો આખો તો રાખવો પડે.
ખોટો એમ મોનતા નહીં ભલા મને બોલ શું કરવાનું.
લાલાજી, આપણે અંતા કુકડી આજ રમવાની હે.
એટલે એ તો નાના છોકરા રમી, હવે તો આપણે મોટા થઈ ગયા.
એટલે ચાલે, અમે ત્રણ તો મંજૂર અમે.
તો હેડો રમો, અત્યારે ત્રણ મજૂર હોય તો બીજું શું કરો?
રમવું તો રમો. આ સમય તારના આ તારના કી કે રંધાવું રમી અંધાવું રમી રમવું તો બોલો તો શોખ પૂરો કરવો પડે આપણે.
હા તો હેડો રમો વળી, હેડો રમો, એનો શોખ પૂરો કરો.
કડવાજી, મેં નહીં કીધું, તમે વાત કાઢી, મેં નહીં કીધું.
મને યાર તો હે સમજો કે રમવું છે ને આપણે ચાર જણા સાથે રમો કે અમે હા હા સમજો હવે
પણ યાર તમે તો શું કરો, તમારે રમી મારું ન માલો.
એ તો હે હા સમજી લે આપણે. બળશો કે લીલાજી બળજુ મત ખાલી. હવે પકા ભરું આપણે પછી કરતા હો કરતા આયદા પકાનું એ આવડે તો કેમ આવડે
હા
કૂતરો ખડબચ્યો
કીધો ઘર બચ્યો ના કહો બીજું શું
ના, ત્રણ જણા કોક પકાવતા ને.
ઓમ કરતા યાદ નહીં રહે, ઉંમર થઈ ગઈ યાદ નહીં રહેતું.
હા,
હડતાળી પેલું નંબર વાળું જ.
મારા બે ક્યાં ઠંડી માં વધારે.
ઠંડી વાવતી નહીં, દમ આવે એટલે એવું કરી પાછા ખબર છે.
આ મારા આ લુચ્ચા એ લુચ્ચા.
હેડો હેડો હવે હેડો હવે મોડું ઊંઘવું પડે. હેડો આ એ તો લાગતી બાપડો.
હારી હેડો તાણે.
બોલી દે ને કે છોકરા.
હા લઈ લો.
ના સોરી ઓલી દો છોકરા બહારથી કોક આવશે રાતનું. હેડો હા આજ દમ લાડો પેલો.
હડો
હા તો કેવા દીધી એટલે
પેલો તો ચાલે.
હવે કર બંધ ના ખાય એટલું વરાવજો પાછા. હા તો આટી દે કોણ આવશે? અમે તો હંતાઈ જા, તમે એકલા ઓ કરજો પાછા. હા વગી તમને કીધું અને જોજો મત પાછા.
લવ. હા હા લવ. આઠ આઠ નવ દસ.
બરાબર.
અલ્યા આ ચો હંતાઈ ગયા હવે બાવળે આમ. હવે વાય મૂધવા કાંઠા પડશે મને. મને તો એક કામ કરો, ઘેર જઈને હુઈ જા દો. હુઈ જુ આજ તો ઘેર જઈને. હોવ હવે તમે જાતા તો એકલા એકલા. દરવાજો ખોલી જતો ઘેર આજ તો. દરવાજો ટાઈટ થઈ ગયો છે. કાળી પાળી પર બેહવા તો તાણી ખુલી તો. હાય
પેલા ઢાળ આવે ને તો જે લાલાજી તો
એ કડવાજી,
બેહવા દે, બાકી ઢાળ આવે તો સંતા ઉકળી કેવું કરતા આવે છે આરી.
કડવાજી,
અલે અલે આવો આવો ના, આપણે ભાસી આવો ના આવો ના આવો ના ભાસી પેલા
આ ભેળું થઈ ગયું.
લીલો તો ખંતાઈ બેઠા છે લીલોજી તો. હા એ ખરી દહન પેલો લાલાજી એ દમ લીધો હે ને કંટાળી જા.
કડવાજી.
આયા તા લીલોજી આ છે જુઓ નામ લીધું હાજર.
આપણે ત્રણે ત્રણ ભેગા તો થયા હો, પણ
ઢાળ પડે હે ને હરવાના છો હંતા કોઈ ખોટી રમત તમે ના પાડતો કે ના નમીશ છે. હું કહેતો ના હતું, મેં કીધું ભૂલી ગયો. હે હંતા કોઈ રમી રમી તો થાચા લાલાજી ચો હોતા છીએ આપણે. બોલો ઊંઘવા એટલે હું જાઉં ગાડા હુઈ જાઉં.
મને તો ઊંઘ આવે જબ્બર. આ કડવાજી ઉઠો,
કેટલા વાગ્યા તો? એ લીલાજી હંતા ઉકળી વાવતો ગયો તો આપણને થાય ન છે તો આશી રાત
હા, એટલે એ બે વાગ્યા,
રાતના ત્રણ વાગ્યા.
તો હવા ઢોર દોવાના હીન બે વાગ્યા.
બે વાગ્યા, ત્રણ વાગવા હવે.
હંતા ઉકળી ત્રણ વગાડ્યા ધડો હોય ઘેરે ઊંઘો. હંતા ઉકળી એક
હડો એમ કોક થયું ના હોય, કરડી પડ્યું ના હોય કોક.
તો આ તો ગીરાતા હે ઘેર ગયા બરાબર મને લાગે આપણને.
ના ના, આ તો કોક કરડ્યું હોત તો,
ના ઘેર તો ના જોઈએ હવે તો, એવું તો ના કરી રે.
હા ચેક કરતા હેડો ઠરી ગયા મારી નાખો.
કોક કરડ્યું હોત તો હેરું બેરું.
બે વાગ્યા તો બે તાના બેઠા આપણે તો પડતું તો ઊંઘ નહીં કે હું તો સુઈ ગયો, તમે જગાડે મને તો સુઈ ગયો હું તો.
હા ઊંઘ તો જબ્બર આવ્યું.
એટલે આ ઢોલડી બહાર પડી, મને તો હુઈ જવા દીજો. આજ તો ઊંઘ આવે બરોબર નહીં. પેલા હું રમી જતા એકલા એકલા.
તો ઈ એના હોઈ ગયા હોય પેલા પેલા આપણને કોઈ બેઠું છે. આ છોકરા લાલાજી ભાત આપણે તો બેઠા હતા,
ના, હું તો કઈનો આવીને ખાઈને બેઠો.
ખબર નહીં તો ગયા.
ના.
એટલે આ તારી વને ખબર.
હા, હું તમને કહેતો નતો, આ રાતના બે બે વાગે સુધી હાલના છોકરા તો બે રોય
જુઓ, અને આપણે કે નહીં રમવું. આ જો બે બે વાગે ફોન વાતો કરી આવ્યા તો ત્રણ વાગવા ઘેર જા હવે.
ત્રણ વાગવા આયા.
હેડ બોલશે કોઈ કાવામાં બોલશે ભાઈ કે તને તાપણી મારા છોકરા બે રાખો ગયા જો જાતો ના તો બીજે.
પણ પેલા લાલોજી જોઈ ગયા.
લાલોજી તો ગયા, લાલ લીલોજી
દરવાજો દરવાજો તો ખુલ્લો લ્યા,
હેડો બહાર ચેક કરી આવ, હેડજો.
હવે ખુલ્લો બંધ છે,
ના, આપણે આ તો ત્યારે તો બંધ હતો,
ખુલ્લો અડધો
ખુલી ગયો હો લાલાજી. કૂદી ના કોઈ
બાકી બંધ નહીં કર્યો.
બહારથી તો બંધ તો નહીં કરી દીધું ને?
લાલા કૂદી ગયા વાળા ખુલ્લો હે.
ના ના, ખુલ્લું હોય દેખો.
લાલોજી હું હું હમ કર્યું હો.
હેડજો પેલી મગજ ચોક કેડે બેડે પાછળ ચેક કરી આવો.
હવે કોઈ હંધા ઉઘડી નો
આ ત્રણ વાગ્યા.
દેખા નહીં તો એલા લીલાજી
હેડો હેડો, આગળ થોડો ઓટો માર્યા આવો છે.
બરોબર ગાડી પાછળ હશે.
ભાઈ બેઠા નહીં હંતાઈ. એ સમાજી મારી છોકરા ઠરી ગયા હવે.
લ્યા તારે હોતો છો ને
હું તમને કહેતો નતો મારે જાકેટ લાવવું હે, તમારે લાવવું હે?
જાકી તો યાર અમારે આવું બધા તો મને સારું.
હારું તો આપણે પેલા
જાકી તો પૈયા લાવશે બે દાડા પૈયા લીલાજી તો કી આપણે
પણ આ લીલા લાલાજી હું લાલો તો નહીં ગયા જતા ઊંઘાડો કે આપણે એનું આજે ખોટા ફરો. આ પાંચ ચાર વાગે પોતે ભેંસો દોવાની કલાક ઊંઘવા કલાક ઊંઘવા મળશે આપણને તો.
હો પેલા કરતા
તો ઊંઘતા ખયો ફરતા આખો દાડી. આ અલી હાટો કેમાજી તમે શેડા લાવવાનું હતું ને તમે કહેતા હતા એ હવે કાલ જા વહેલા હો.
તાપણી કરી એ તાપણી ઉડી ગઈ.
કારણ
તો આપણે ઉડી ગઈએ તો તાના બેઠા તાપણી
પરમ
હેડો હેડો જઈને તાપણી કરી તાપણી આવો ઘડી વાર કે જાવું હે.
હેડો તાપની કરવી? ના ના, તાપની કરી દો.
ના જાતા ઊંઘ આવી.
ઊંઘ આયા ઊંઘ આયા હવે વહેલા ઉઠીને કહેતા પછી.
હેડો
હા તાણી હો તમે જો હું જોતા નહીં હન
લાલોજી મળે ને તો મને કોક ફોન કરજો.
એ તો હવે હવા વાત નહીં તો હા તો ચાર ના ઊંઘ્યા આપણે. આ હા તમે જાજી અને કરતા હા આ છે ના મેં શરૂઆત
ના, એમ ઘેર જવું આપણે ચેક કરવું એ.
ના જાવું
એટલે ઘેર ભૂલ્યા હશી તો કદાચ.
જાવું છે જતા હો પાછા તાણી જતા નક્કી કરું છે આજ ઊંઘું નહીં.
હેડો
હેડો આ કૂતર જોજો અડધી અડધી પછી આપણે ઊંઘતા હતા આ કૂતર તો ઊંઘી. બોલો બોલો હડો જાતા હોય ઘેર જાતા હોય નક્કી કરતા હોય તો એ અરે આપણે ઘરે વાગતું તો બોલছি પછી આપણે સરસ કે ભાઈ હેડો.
હેડો હેડો લીલાજી,
હા આ તો લાલાજીની વાત
હા લાલા નક્કી કરવું હોય કે આવો લાલા હંતા હોય સાઈ નો છે ઊંઘ્યા હી.
હું કહેતો નતો.
હા બે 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 એ લાલાજી, લાલાજી, જોકે ઉઠતા નહીં, જોકી તો કોઈ થાય નથી, ઉઠતા નહીં.
હા, ચાર પાંચ કલાક ચાર પાંચ કલાકથી હું રહી ઉભો રહો.
લાલાજી ઉભા થો, લાલાજી,
હું તો બરોબર બરોબર.
લાલાજી, એ લાલાજી ઉભા થો. અરે લાલાજી ઉભા થતા નહીં. લાલાજી ઉભા થો, લાલાજી. અલા યાર, હું ભલા આદમી તમે.
આ મરવો બરવો અડધો તો ખાઈ ગયા.
અમાર અમારે તમે અંતા કુકડી રમવાનું કઈ કઈ
અલ્યા તારી,
એટલે શેમાજી,
તો તમે ઊંઘા છો. પાઘડી બધો, પાઘડી ફૂટી ગઈ, બધું બધો.
એટલે હુઈ ગયો તો યાર, તમે જડ્યા ના.
શેમાજી, તમે કહેતા રમીએ, જો આ રમાય આ રીતે રમાતી ગઈ
હા, આ નોના હતા ને ત્યારે આવું જ કરતા,
અમે કઈ ના જો કે અમને ઊંઘ આવે.
તો રાણી, એટલે મને આવું કરીએ હવે હો.
કઈ ગયા તો શું થોત કે અમે ઘેર જો.
મને ખબર હતી.
એટલે તમે જડતા નતા એટલે પછી ઘેર આવીને
કઈ ના જવાય અમર.
ડરતા નતા
હા,
હુઈ ગયો તો યાર.
તમે, ડાયરેક્ટ આઈને હુઈ જ જતા.
કઈ ના જવાય કે ઊંઘ આવે, તમે કા રમો આપણે
એટલે મને શી ખબર યાર,
એ તો ચેવી ઊંઘ આવી, મરવા ખાઈ જાય તો
તો તાણી ખબર ના પડે.
ના હોય યાર.
મારો ખાઈ જાય તમે ઊંઝા ઊંઝા
એટલે મરવો તો આવી ગયો હું.
તાણી. હવે ને હવે આપણે જવા પોત તો આજે જશું અમો નમો. હવે ભેંસો દોવા પાંચ મિનિટ ઊંઘશે, ભેંસો ટાઈમ થાય.
હા, તો મને તો ઊંઘ આવે બોલો.
ફૂલ હો તાણી હવે.
હું જો હવે
હા, કાલ રમશે, કાલ કાલ ફેર રમશે વળી.
હા, કહો વાંધો નહીં.
પણ કામ આવું આમ જ કરજો કાલ.
હા, કાલ તો ક્યાંય ના આવ્યો.
કાલ તો દોમ લેવરાવ જ છે ને, હાથ આઠ ઢીબા પડશે.
હો દો, હા હા હા, હુઈ જાઓ હો શાંતિથી.
હા હા,
બરડા હું
હા, શું ઊંઘશે? પાંચ દસ મિનિટ બાકી તમે તો ઊંઘ કાઢી, અમે તો શું ઊંઘ હવે?
આ ત્રણ કલાકથી ઉર્યા
હુઈ જા થોડી ઘણા તો.
ત્રણ
આપણે હુઈ નતા ગયા.
ઈ.
કલાક હું રહ્યા હો તમે.
હવે કદાચ આપણે નતા હુઈ ગયા પેલા બાવળિયા.
હા,
અમે તો બહાર હુઈ ગયા. તમે જોવો તો કોઈક વહેલું આવી ગયો તો.
ના હોય.
આ તો હું ઉઠી ગયો ને કા બે પડ્યા રોજ.
આ તો મને શેમાજી જગાડ્યા
હા, એ હું વાર તું છે યાર.
હો. તમે એનો મેં કઈ હુઈ જાઓ તમે.
હા
પણ તમે આ
હું બોલી હતો
હું બોલી
આટલા ડોલો છો, તમે આટલી ઊંઘ લીધી તોય આ તો ક્યાં ડોલી. અમે તો આટલી
હુઈ જાઓ રાણી હો, અમે જતાની.
હા હા.
આખો ઉજાગરો કરી દીધો.
હવે હવે હુઈ જાઓ. અમે તમારે ઊંઘવા મળે, અમે ઊંઘવા નહીં મળે. ચલો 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 શેમાજી, ચલો ઊંઘવા જઈને.
ક્યાં કદાચ.
હાડો.
હો હા હા હા.